સુરત શહેરને આંગણે પૂજ્ય શ્રી મંગલનાથ બાપુના નામે ચાલતું આ મંગલનાથ આહિર યુવક મંડળ દ્વારા આયોજિત આ સ્નેહ મિલનનો કાર્યક્રમ, કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ આહિર સમાજના મોભી અને ઉદ્ઘોષક ભાઈ જે રીતે કહી રહ્યા હતા કે સમગ્ર વિશ્વની અંદર આહિર સમાજનું નામ જેણે પહોંચતું કર્યું છે, ગુંજતું કર્યું છે, એવા મારા માર્ગદર્શક આદરણીય માયાભાઈ આહિર, આહિર સમાજના સૌ શ્રેષ્ઠીઓ આદરણીય મયુરભાઈ, આદરણીય ભૂપતભાઈ, આદરણીય વાસુર ભગત, આદરણીય મેરામણભાઈ ઘીવાળા, આદરણીય રાજુભાઈ, આદરણીય રમેશભાઈ, આનંદભાઈ, સમગ્ર મંચસ્થ ઉપર બિરાજમાન સૌ મહેમાનો, ખાસ કરીને સરકારના વિવિધ પદો ઉપર કામ કરતા સૌ અધિકારીશ્રીઓ, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને આવતીકાલનું જે ભવિષ્ય જે છે એવા સૌ નાના નાના બાળકોને મારા જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. છેલ્લા બાર વર્ષથી સતત આ મહાનગરને આંગણે વિવિધ પ્રવૃત્તિઓ થકી સમાજને એક કરવાનું કામ, વિવિધ ક્ષેત્રોની અંદર સમાજને આગળ લઈ જવાનું કામ, અથવા તો જ્યારે જરૂર પડે ત્યારે એક હોકારો બનીને સમાજના છેવાડાના માનવીની સેવા કરવાનું કામ જે આ ગ્રુપ જે કરી રહ્યું છે, અને હું એવું કહીશ તો કદાચ અતિશયોક્તિ નહીં થાય કે જેણે બાર વર્ષ પૂરા કર્યા છે અને તેરમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. અને મારે કહેવું છે કે કોઈ પણ ક્ષેત્રની અંદર, કોઈ પણ બાબતની અંદર સતત સળંગ બાર વર્ષ સુધી જો કામ કરો તો મને એવું લાગે છે કે યોગ પાકે. અને એક યોગ જ્યારે પાક્યો છે અને તેરમા વર્ષમાં જ્યારે આ કાર્યક્રમ થઈ રહ્યો છે ત્યારે એટલું ચોક્કસ પ્રમાણે કહેવું છે કે એની જે ભાવનાઓ છે, એમના જે વિચારો છે સમાજ પ્રત્યે, એ ચોક્કસ પ્રમાણે ફલીભૂત થવાના છે, પરિપૂર્ણ થવાના છે. આજના સમયની અંદર દરેક સમાજ જુદી જુદી બાબતોથી ચિંતિત હોય છે. એ પોતાના બાળકોને ભણાવવાની ચિંતા હોય તો પણ ભલે, પોતાના વડીલોની આરોગ્યની ચિંતા કરવાની હોય તો પણ ભલે, કે આજના સમયમાં વિવિધ બાબતો ઉપર કોઈ કોમ્પિટિટિવ એક્ઝામથી લઈ અને વિવિધ બાબતોની અંદર ગરીબ અને મધ્યમ પરિવારના બાળકો માટે અથવા તો કંઈક કરવાનું થતું હોય ત્યારે ચિંતા ખૂબ રહેતી હોય છે. અને મારે કહેવું છે કે આ બધી જ ચિંતાઓ જે ગ્રુપે, જે સંગઠને, જે યુવક મંડળે ઉપાડી છે એને આજે જ્યારે મારે વિશેષ અભિનંદન આપવા છે, કારણ કે આજના સમયની અંદર બધા જ પરિવારો, બધા જ કુટુંબો વિવિધ બાબતોની અંદર સ્ટ્રગલ કરી રહ્યા હોય અને આવા સમયે પણ જો હોંકારો મળી જાય તો મને એવું લાગે છે કે સમાજ વિવિધ બાબતોની અંદર ખૂબ પ્રગતિ કરી રહ્યો છે. સર્વે સમાજની સાથે સાથે આહિર સમાજ પણ આ મહાનગરની અંદર મહેનત કરીને આગળ વધી રહ્યો છે. ત્યારે કહેવું છે કે આજે માત્ર આ શહેરમાં નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર આહિર સમાજ તમામ ક્ષેત્રની અંદર આગળ વધી રહ્યો છે અને આગળ વધવા માટે મહેનત કરી રહ્યો હોય ત્યારે હાંકલા પડકારાની જે જરૂર હોય એ ત્યારે સર્વે સમાજના આગેવાનો આપી રહ્યા હોય, આ ગ્રુપો જ્યારે આપી રહ્યા હોય ત્યારે વિશેષ રાજીપો વ્યક્ત કરવા માટે હું એવું માનું છું કે આ ચોથી પાંચમી વાર આ કાર્યક્રમનો મારે હિસ્સો બનવાનું થયું છે. પણ એટલું ચોક્કસ પ્રમાણે મારે કહેવું છે કે છેલ્લા બાર વર્ષની અંદર બારસો જેટલા આ ગ્રુપની અંદર કાર્યકર્તાઓ છે. નોમિનલ રકમ ભેગી કરીને સમાજ માટે જુદા જુદા ક્ષેત્રોની અંદર આજે હરણફાળ ભળવા માટે મહેનત કરી રહ્યા છે. ત્યારે સમયની સાથે પણ ચાલવું ખૂબ જરૂરી છે. જો સમયની સાથે હું તમે ન ચાલીએ તો અસંખ્ય દાખલાઓ છે કે કદાચ એકાદ સમયે શિરમોર હોવા છતાં પણ સમય વીતી ગયા પછી કંઈ થતું નથી. એટલે આ તકે હું આ બધા યુવાનોને, આ બધા પરિવારોને વિનંતી કરવા માટે આવ્યો છું અને એના માટે એક ઉદાહરણ પણ આપ બધાને હું આપવા ઈચ્છું છું. મેરામણભાઈ, કદાચ એક રૂપિયો હું તમને આપું, એ જ રૂપિયો તમે તમારા પછીના જે બેઠા છે એ વડીલને આપો, એમ કરીને કદાચ આ બારસો જેટલા સભ્યો હસ્તક આ રૂપિયો પહોંચે તો પણ મયુરભાઈ મારે કહેવું છે કે એ એનું મૂલ્ય એક રૂપિયો જ રહેવાનું છે, એનું મૂલ્ય વધવાનું નથી. પણ જો હું ને તમે એક કોઈક સારો વિચાર, કોઈક સારી વાત, કોઈ સારું કાર્ય કરવાની તાકાત એકબીજા વચ્ચે જો વહેંચશું ને તો મને એવું લાગશે કે આપણા બધા જ કાર્યો પૂરા થશે. અને એક નહીં, એ એક આપેલો વિચાર વટવૃક્ષ બનીને એક હજાર સુધી પહોંચતા કે એક લાખ સુધી પહોંચતા વાર નથી લાગવાની. આ હું એટલા માટે કહી રહ્યો છું કે ઉદ્ઘોષક શ્રીએ અહીંયા પોતાના ઉદ્બોધનમાં એમ કહ્યું કે આહિર સમાજના વિવિધ ગ્રુપો પૈકી આ ગ્રુપ એવું છે કે સતત દર મહિનાની અગિયાર તારીખે, મારી ભૂલ ન થતી હોય તો, મળે છે, સમૂહ ભોજન થાય છે, સમૂહ વિચારોની આપલે થાય છે. ત્યારે આ બાબતનો પણ જો અંદર ગુણાકાર કરવામાં આવે, એને વત્તા કરવામાં આવે, તો મને એવું લાગે છે કે આવનારા સમયની અંદર વિવિધ બાબતોની અંદર પ્રગતિ કરવી એ કોઈ અશક્ય વસ્તુ નથી. અને જે રીતે શામળાભાઈ દેવાદભાઈ સહિતનું આખું ગ્રુપ એક ભવન બનાવવા માટે આટલા વર્ષોથી મહેનત કરે છે અને એમાં મંચસ્થ ઘણા બધા આગેવાનોએ પોતપોતાની રીતે યોગદાન આપ્યું છે અને હજી પણ કદાચ જરૂર પડશે તો યોગદાન આપશે. તમે તો ધીમી ધીમી રીતે મહેનત કરી રહ્યા છો, પણ મને એવું લાગે છે કે સમયની સાથે ચાલવા માટે આ બાબતોનો પણ સરવાળો થાય, આ બાબતોનો પણ વિચાર થાય. એટલે આપને વિનંતી કરું છું કે જ્યારે પણ મહિનાની અગિયાર તારીખે મળો ને, તો એના પહેલાં નક્કી કરજો કે આજે કઈ બાબતની વાત સમાજ સમક્ષ મૂકીશું અને આવતા મહિને એ વાત કેટલા સુધી પહોંચી છે અને એક વર્ષ પછી જ્યારે એ વાત કેટલા સુધી પહોંચી છે અને એમાં ઇમ્પ્લિમેન્ટ શું થયું છે, એ બાબતને આગળ લઈને જશું તો ચોક્કસ પ્રમાણે સમાજની સાથે સાથે સર્વે સમાજનું ભલું થઈ શકશે એવું હું માનું છું. કોઈ વધારે વાત કરવી નથી, ઘણો બધો સમય પસાર થયો છે. પણ છેલ્લી વાત મારે આ બધાને એ કરવી છે કે આહિર સમાજ કાંડાબળિયો સમાજ છે, આહિર સમાજ બુદ્ધિશાળી સમાજ છે, આહિર સમાજ અન્ય સમાજને દોરવણી આપનારો સમાજ પણ થઈ શકે છે. પણ મારામાં અને તમારામાં પડેલું જે વ્યક્તિત્વ જે છે એને ઉજાગર કરીએ અને ઉજાગર ત્યારે થઈ શકશે કે મારા અને તમારા વડવાઓએ જે બીજ વિવિધ વિભાગોમાં રોપ્યા છે, જે સમર્પણ વિવિધ વિભાગોમાં આપ્યા છે. એટલે મને એવું લાગે છે કે આ બધી જ બાબતો સાથે હું ને તમે જો આગળ વધીશું તો આવનારા સમયની અંદર સમાજ વધુ વેગવંતો બનશે. મેં કહ્યું એમ સમાજ આજે વિવિધ બાબતોની અંદર પ્રગતિ કરી રહ્યો છે. એનું ઉદાહરણ જો કોઈ લેવું હોય તો અહીંયા ઘણા બધા અધિકારીશ્રીઓ પણ બેઠા છે. મને લાગે છે કે જે કોઈ પદાધિકારી ન કરી શકે, જે કોઈ સામાન્ય માણસ ન કરી શકે, કદાચ કહેવા દો કે કોઈ ગ્રુપ ન કરી શકે, એટલા જ કામો અહીંયા બેઠેલા અધિકારીશ્રીઓ અઠ્ઠાવન વર્ષ સુધી કે સાઠ વર્ષ સુધી કરી શકવા સક્ષમ છે અને નિવૃત્ત થયા પછી પણ કદાચ પ્રવૃત્ત રહેવા, સમાજને વિવિધ દિશાઓમાં માર્ગદર્શન આપવા માટેનું વાત જે કરી રહ્યા છે, તો મને લાગે છે કે એનું પણ યોગ્ય સન્માન અહીંયા થયું. અને આવનારા સમયમાં પણ આ બાબતની અંદર વધુ સુદૃઢતાથી આગળ વધીએ તો મને એવું લાગે છે કે સમાજ માટે કાંઈ અશક્ય નથી. એટલે ફરી વખત આવનારા સમયની અંદર મંગળનાથ યુવક ગ્રુપ જે વિવિધ વિભાગોની અંદર જે કામ કરી રહ્યું છે એ હજી વધુ મહેનત સાથે કરે, જેથી સમાજના છેવાડાને વધુ ફાયદો થાય. અને દર વર્ષે આ કાર્યક્રમ જે યોજી રહ્યા છો ત્યારે પણ સમાજની એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ સુરત જેવા મહાનગરમાં આ બધાએ પ્રસ્થાપિત કરી રહ્યા છો. ત્યારે ફરી વખત આપ સૌ મિત્રોને અભિનંદન પાઠવી મારી વાત પૂરું કરું છું. સૌના દિલમાં બિરાજમાન, સૌના હૃદયમાં બિરાજમાન ભગવાન દ્વારકાધીશના ચરણોમાં વંદન કરી અને મારી વાત પૂર્ણ કરું છું. જય દ્વારકાધીશ, પ્રણામ.